હે સતી રૂપાદેવ, અહીં કેવો સરસ મજાનો સાયો છે. જો અહીં પાણી હોય તો આપણે પાણી પીએ અને આપણી સૌની તરસ છીપાવીએ. મેં સાંભળ્યું છે કે હે સતી રૂપાદે, તમે એક મહાન સતી છો. તમે એક દિના સમયે આકાશમાંથી મોજડી ઉતારી હતી. હે સતી રૂપાદે, એક દિના સમયે તમે થાળીમાં બગીચો પણ રોપાવ્યો હતો. તો હે સતી રૂપાદે, તમે એવું કંઈ કરો કે અહીં પાણી આવે અને આપણે પાણી પીને સૌની તરસ છીપાવીએ.
એ હા રામાપીર બાપા, આ સતી તોરલ મારી પરીક્ષા કરવા ઈચ્છતા હોય એવું લાગે છે. માટે હે રામાપીર બાપા, તમે મારી લાજ રાખજો.
આવી રીતે રૂપાદે ત્યારે રામદેવજી બાપાને યાદ કરી અને વીરડો ગાળવા લાગ્યા છે. પણ વીરડો કેવી રીતે ગાળે? ઊભા પધારો બાપુ, પધારો.
જોત રે જોતામાં નીરા આવ્યા રે, ઘોડી ખળે ખળે વેતા. જોત રે જોતામાં નીરા આવ્યા.
આવી રીતે સતી રૂપાદે આજ રામદેવજી બાપાને યાદ કરી અને વીરડો ગાળવા લાગ્યા છે. અને જોત જોતામાં વીરડામાં પાણી આવે છે, પણ પાણી કેવી રીતે આવે? અને હૈયામાં હરખય પા જોત રે જોતામાં નીર આવ્યા રે.
અરે હા સતી તોરલ, લ્યો આ પાણી અને તમારી તરસ્યું છીપાવો.
હે સતી રૂપાદેવ, આ પાણી ક્યાં પીવા લાયક છે? આ તો ખારું ને કડવું છે.
અરે હા સતી તોરલ, મેં પણ સાંભળ્યું છે કે તમે મહાન સતી છો અને તમે તો ત્રણ નરને તાર્યા છે, તો તમે કાંક એવું કરો કે આ પાણી મીઠું અમૃત જેવું બની જાય.
હે અલખ ધણી, હે રામાપીર, આ સતી રૂપાદેવ પણ મારી પરીક્ષા કરવા માંગે છે. હે હે મેઘરાજા, મારી લાજ રાખજો.
જોતરે જોતામાં મેઘ આવ્યા રે, અને કળ કળ વહેતા જોની જોતરે જોતામાં મેઘ આવ્યા રે.
આવી રીતે સતી તોરલ રામદેવજી બાપાને યાદ કરે છે, મેઘરાજાને યાદ કરે છે કે આજ આ તમારી કસોટીમાંથી મને પાર ઉતારજો. અને આકાશમાં જુએ છે ત્યાં વાદળા ઘેરાવા લાગ્યા છે અને આકાશમાંથી ત્યારે ધીરે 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 વરસાદ વરસવા લાગ્યો છે. પણ વરસાદ કેવી રીતે વરસે? ઓને હયમાર કયા પા જોત રે જોતામાં મેઘ આવ્યા આવ્યા આવ્યા.
સતી રૂપાદે પાણી અને આપની તરસી છુપાવો. હે સતી રૂપાદેવ, આ વીરડીનું પાણી હર હંમેશને માટે ભર્યું રહેશે અખંડ, એ મારું વચન છે.
આવી રીતે ચારે સંતોએ જલપાન કર્યા છે અને ફરીવાર ભજનનો લલકાર કરવા લાગ્યા છે. પણ ભજન ત્યારે કેવા હતા? એ તોળી રાણી એ ઓ ઓ તોળી રાણી એ તણ નર તારા જેસલ ગરડાની નારી રે ઓ રે કોળી રાણી એ તણ નર તારા જેસલ ગરડાની નારી રે.
ઓ જી સુજનવાને નામ પ્રતાપે, સુજનવાને રે હા એ નામ પ્રતાપે ઉકળતી રે કળતારી ભજનના, ઉકળતી રે કળતારે ભજનના આગે ભડાકા ભારી રે. ઓ જી હા બાપુ, જો દાસ દાદા અરવિંદ બાપુ, ઓ વાગે ભડાકા અરવિંદ બાપુ, હા જય મા બોસા. ઓ વાગે ભડાકા ભારે ભજન ના વાગે ભડાકા ભારે રે. ઓ જે હા ભૂરા ભગત, જો અરવિંદ બાપુની મોજ. હા સરકારી જય મા બોસા. ઓ પલે પલે પીરા, ઓ ઓ પલે પલે પીરા. હા સાગરભાઈ, હા તમારી મોજ. જો રાજુભાઈ, ઓ પલે પલે પીરા રામદેવ સમરો ઈશે અલખ અવતારી રે. ઓ જે પલે પલે પીર રામદેવ સમરો ઈશે અલખ અવતારી રે. ઓ જે હરિ ચરણે ભાટી હરજી બોલા હરિના ચરણે રે. હા એ હરજી બોલા ધણી ધારો ને દાદારી ભજનના, ધણી ધારો ને દાદારી ભજનના આગે બડાકા ભારી રે. ઓ જી ઓ વાગે ભડાકા, ઓ વાગે ભડાકા, ભારી ભજનના વાગે ભડાકા ભારી રે ઓ જી ઓ જી ઓ. આવી રીતે.